ખબર ગુજરાતમાં અરવલ્લીથી સમાચાર મળ્યા છે કે ગતિશીલ ગુજરાતના દાવા વચ્ચે મેઘરજ તાલુકાનું વૈડી ગામ આજે પણ પાયાના વિકાસથી વંચિત છે. ગામ પાસેથી વહેતી નદી પર પુલ ન હોવાને કારણે વિદ્યાર્થીઓથી લઈને ખેડૂતો સુધી રોજિંદા કામકાજ માટે જીવના જોખમે નદી પાર કરવાની ફરજ પડે છે. ચોમાસા દરમિયાન ચોમાસા દરમિયાન જે નદીમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત રહે છે, તો બીજી તરફ ગંભીર બીમારી કે ડિલિવરી સમયે એકસો આઠ જેવી આરોગ્ય સેવાઓ પણ પહોંચી શકતી નથી. ગામ લોકોની સ્પષ્ટ માંગ છે કે વૈડી નદી પર તાત્કાલિક પુલનું નિર્માણ થાય, જેથી તેઓને આ મુશ્કેલીમાંથી રાહત મળી શકે.
સંદીપ રમેશ છે. અમારું આ ગામ વૈડી ગામ, જે વાઘપુર મેઇન રસ્તાને જોડતો એક રસ્તાની સમસ્યા છે, જે વર્ષો જૂનો આ રસ્તો પગવાટ જ છે. નદીમાં થઈને જવાનું, ગમે તે કામે જવું હોય તો ચોમાસાની અંદર કોઈ બહાર નીકળી શકતું નહીં. કોઈ મેડિકલી પ્રોબ્લેમ હોય તો દવાખાને કઈ રીતે જવું? માણસ મરી જાય એવી હાલત છે. રસ્તો બિલકુલ ક્યારનો વર્ષો જૂનો, કંઈ કંઈ કોઈ તંત્રને રજૂઆત કરે છતાં બી કંઈ રસ્તાનું હજી હજી સુધી કંઈ નિરાકરણ થયું નહીં. એટલે સરકારશ્રીને એવી વિનંતી કરીએ કે આ રસ્તાનું કંઈક નિરાકરણ લાવે. સ્કૂલમાં જવા માટે બચ્ચાઓને પ્રોબ્લેમ થાય, દવાખાને અમે જઈ શકતા નહીં. કોઈ ઇમરજન્સી આવે, કોઈ લેડીઝને ડિલિવરી હોય તો હોસ્પિટલ કઈ રીતે જવાનું? હવે છોકરાઓને પકડી પકડીને લઈ જવા પડે. અમારે નદી ઉતારવાના, હાથ પકડીને, માથા ઉપર પકડીને લઈ લઈને રોજ સ્કૂલે મૂકવા જાય છે ને સાંજે કદાચ એકલું છોકરું આવે તો કઈ રીતે આવે? તણાઈ જાય તો એની જવાબદારી કોની? એટલે આ રસ્તો અંદર ત્રણ કિલોમીટર જાય છે અને આજુબાજુ બસો ઘરો છે, એટલે ખાસા બધા માણસોને આ પ્રોબ્લેમ છે. એટલે સરકારશ્રીને એવી અપીલ કરીએ કે આ રસ્તો બનાવી આપે અમને અને અમારી આ જરૂરિયાતને જલ્દી જલ્દી પૂરી કરે.
હવે વાઘપુર ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર સરપંચ તરીકે હું નવો ચૂંટાઈ આવેલો છું. મારું નામ છે અસારી કાગજીભાઈ ગદાભાઈ અસારી. વૈડી પાકા રસ્તાથી વૈડી ગામમાં જતો રસ્તો બિલકુલ જવાલાયક નહીં. એના માટે અગાઉ સરપંચે દરખાસ્ત કરેલ છે, પણ એમાં કશું કંઈ રિઝલ્ટ મળેલ નહીં. તો આ વખતે પણ અમે રજૂઆત કરીએ અને રસ્તો થવા લાયક છે અને પુલ ને રસ્તો બે.